અંકલેશ્વરમાં વોક ફોર પીસ કાર્યક્રમ દ્વારા એકસો પચાસ થી વધુ લોકો એ શાંતિદાન કર્યું હતું. પ્રોજેક્ટ હેઠળ શાંતિ યાત્રા વિશે માહિતી આપતા દરેકને શાંતિ માટે શાંતિ યાત્રામાં જોડાવા અને પોતાનો ફાળો આપવા અપીલ કરાઈ હતી. અંકલેશ્વરના સ્વર્ણિમ લેક વ્યૂ પાર્ક ખાતે તમામ સામૂહિક રીતે આરોગ્ય, શાંતિ અને સામાજિક જાગૃતિને સમર્પિત શાંતિ યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ કરાઈ હતી.
વોક ફોર પીસ કાર્યક્રમનું આયોજન બ્રહ્માકુમારી શક્તિનગર અંકલેશ્વર શહેર સેવા કેન્દ્રના પ્રભારી બીકે નીમાબહેન દ્વારા કરવામાં આવ્યું હતું. બ્રહ્માકુમારીના લગભગ એકસો પચાસ સહભાગીઓ આ વોકેથોનમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને Millennium Minutes of Peace Appeal project હેઠળ શાંતિનો સંદેશ ફેલાવતા શાંતિપૂર્ણ રીતે ચાલ્યા હતા. આ કાર્યક્રમ અંકલેશ્વરના સ્વર્ણિમ લેક વ્યૂ પાર્કથી શરૂ થયો હતો, જ્યાં ભરૂચ સબઝોનના ઇન્ચાર્જ અને જ્ઞાન સરોવરના ડિરેક્ટર બી કે પ્રભા દીદીજી એ બીકે ભાઈઓ અને બહેનોને બાબાના મહાવાક્યોનું પઠન કર્યું હતું. શાંતિના સ્પંદનોનું મહત્વ દરેકને સમજાવતા તેમણે કહ્યું કે પ્રદર્શનની સેવા સમયાંતરે કરવામાં આવી છે, પરંતુ વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં લેતા શાંતિના દાનની ખૂબ જરૂર છે. તો આ અંતર્ગત અમે બે ત્રણ મહિનામાં અલગ અલગ સ્થળોએ સંગઠિત રીતે શાંતિનું દાન કરવાનો સંકલ્પ કર્યો, જેથી વિશ્વમાં શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે. કાર્યક્રમમાં મહેમાન નરેન્દ્રભાઈ ડાયાભાઈ, રઘુવીરસિંહ મહિડા ઉપસ્થિત રહ્યા હતા. બ્રહ્માકુમારીના બીકે હેતલબેનને મહેમાનો અને તમામ ભાઈ બહેનોનો આભાર વ્યક્ત કર્યો અને Million Minutes of Peace appeal કરી હતી. પ્રોજેક્ટ હેઠળ શાંતિ યાત્રા વિશે માહિતી આપતા દરેકને શાંતિ માટે શાંતિ યાત્રામાં જોડાવા અને પોતાનો ફાળો આપવા વિનંતી કરવામાં આવી હતી. આ પછી બધા સહભાગી સામૂહિક રીતે આરોગ્ય, શાંતિ અને સામાજિક જાગૃતિને અર્પિત સમર્પિત શાંતિ યાત્રા સફળતાપૂર્ણ કરી હતી. પ્રવાસ પછી બધા માટે ચા અને નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. ઉપસ્થિત બધા મહેમાનો અને ભાઈઓ અને બહેનો બ્રહ્માકુમારી બહેનો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી.
ઓમ શાંતિ. બ્રહ્માકુમારી અંકલેશ્વર દ્વારા હીરક જયંતિ મહોત્સવના ઉપલક્ષની અંદર અંકલેશ્વરમાં આજે પીસ ઓફ વોકનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર લગભગ દોઢસો જેટલા ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા. સાથે સાથે બ્રહ્માકુમારી જ્ઞાન સરોવરના ડાયરેક્ટર બ્રહ્માકુમારી પ્રભા દીદી પણ ઉપસ્થિત રહ્યા. સાથે નગરના પણ ઘણા લોકોએ આ પદયાત્રાની અંદર ભાગ લીધો. આ પદયાત્રાની અંદર વિશ્વની અંદર શાંતિ ફેલાય એ ઉપલક્ષની અંદર આ પીસ ઓફ વોકનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓમ શાંતિ.
शांति। प्रजापिता ब्रह्मा कुमारी ईश्वरीय विश्वविद्यालय की गुजरात की हीरक जयंती के उपलक्ष्य में विशेष शांति यात्रा का आयोजन किया हुआ है, क्योंकि आज की विश्व में शांति की बहुत आवश्यकता है।
हर एक आत्मा को शांति चाहिए, सुख चाहिए, तो मनुष्य के जीवन को शांति में बनाने के लिए, शांति के वाइब्रेशन फैलाने के लिए आज विशेष अंकलेश्वर में शांति यात्रा का।